નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ પેન્શનો અને નિવૃત્ત કર્મચારીઓના ડીએ વધારા સાથે આ નવ ભથ્થામાં 25%નો વધારો થશે. મિત્રો, શું છે સંપૂર્ણ બાબત ચર્ચા કરવાના છીએ. પેન્શનો આનંદથી ઝૂમી ઉઠ્યા મિત્રો, ખુશખબર લેટેસ્ટ અપડેટ કહી શકાય, તો તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવી છે તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, જોઈન થઈ જજો તમને ચેનલ પર. સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે પગાર, ડીએ, ડીઆર, એચઆર એના કોઈ પણ ઉપયોગી બને એ તમામે તમામ માહિતીનો ચેનલ અપલોડ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જય મિત્રો, વધારે સમયના બગડ આપણી શરૂઆત કરું છું. તો મિત્રો, અહીં જોઈ શકો છો કે કર્મચારી અને તાલીમ વિભાગે ગુરુવારે 4 જુલાઈ 2024ના રોજ એક પરિપત્ર બહાર પાડ્યો હતો, જેમાં જણાવ્યું હતું કે કેન્દ્રીય કર્મચારી ઘણા ભથ્થામાં 1/1/2024થી હાલના દર કરતાં 25%ના વધારે દર ચૂકવી શકાય છે. તો બીજી બાજુ મિત્રો, કેન્દ્ર સરકાર હેઠળ કામ કરતા કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં આ વર્ષ માર્ચના 4% વધારો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ડીએ વધી 50% થઈ ગયું હતું. એ જે રીતે કેન્દ્ર સરકારના પેન્શન મોંઘવારી રાહત ડીઆરમાં પણ 4% વધારો કર્યો હતો, એ 50% કરવામાં આવ્યો છે, જેના પછી કેન્દ્રીય કર્મચારી અને પેન્શન ધારકો મોંઘવારી ભથ્થામાં મોટી રાહત મળી છે. આ ઉપરાંત કર્મચારીઓ આઠ ભથ્થામાં વધારો થયો છે, જેના કારણે નિવૃત્ત કર્મચારીઓના પગાર અને પેન્શનમાં વધારો થયો છે. તો મિત્રો, કેન્દ્ર સરકારના હાલમાં જે બેંક ઓફ ઇન્ડિયાના સહયોગથી પેન્શન માટે ઇન્ટિગ્રેટેડ પોર્ટલ શરૂ કર્યું છે. બેંક ઓફ ઇન્ડિયાના રજિસ્ટર પોર્ટલ સાથે બેંકોની પેન્શન પ્રોસેસિંગ અને પેમેન્ટ સર્વિસ એક જ વિન્ડોમાં જોડવા આવી છે. આ પોર્ટલ પર પેન્શન લાઈફ સર્ટિફિકેટ, સ્ટેટમેન્ટ, માસિક પગાર અને 16 સબમિટ કરી શકાય, ફોર્મ નંબર 16 સબમિટ કરી શકે છે. 4 જુલાઈના રોજ પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો. તેમાં દર્શાવવામાં આવ્યું હતું કે કર્મચારી તાલીમ વિભાગે ગુરુવારે 4 જુલાઈ 2024ના રોજ એક પરિપત્ર બહાર પાડ્યો હતો. તેમાં જણાવ્યું હતું કે ખર્ચ ડીઓપીટી વિભાગ દ્વારા તાજેતરમાં જારી કરવામાં આવેલા નીચે આદેશ તરફ ધ્યાન આમંત્રિત કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે મોંઘવારી ભથ્થામાં વધારાનું પરિણામ 1/1/24થી 4%થી 50% નીચેના ભથ્થામાં 1/1/24થી હાલના દરો કરતાં 25%નો વધારો દર ચૂકવવામાં આવી શકે છે. પેન્શન અને પેન્શન કલ્યાણ વિભાગે DOPPW દ્વારા એક નિવેદન જણાવવામાં આવ્યું હતું કે પેન્શન સેવા ડિજિટલ કરવા અને પેન્શનના કલ્યાણના વધારા માટે પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે. આ પગલું પહોંચ બેંકોની પેન્શન પ્રોસેસિંગ અને પેમેન્ટ સુવિધા તેમને સેવાઓ માટે એક જ વિન્ડોમાં સુવિધા મળી રહેશે, જેના હેઠળ તમે વિવિધ સુવિધાઓનો લાભ મેળવી શકશો એમ. તો મિત્રો, આ ભથ્થામાં 25% વધારો કરવામાં આવશે. દૂરસ્થ સ્થાન વાહનનું ભથ્થું, વિકલાંગ મહિલા બાળક માટે વિશેષ ભથ્થું, મકાન ભાડું, ડ્રેસ ભથ્થું, ફરજ ભથ્થું, ડેપ્યુટેશન ભથ્થામાં 25%નો વધારો. આ મિત્રો વિવિધ 25 25 જે ભથ્થાઓ છે. આ પોર્ટલ પર SBI, Bank of Baroda, Punjab National Bank, Canara Bank portal પર ભવિષ્ય પોર્ટલ સાથે જોડવામાં આવી છે. આ પોર્ટલની સાથે પેન્શન સર્વિસ માટે સિંગલ સ્ટોપ સુધી પહોંચી શકે છે, જેઓ તેમની તેમની પેન્શન સ્લીપ, લાઈફ સર્ટિફિકેટ જમા કરવાની સ્થિતિ, ફોર્મ 60 વગેરે વિગતો ભરી શકે છે. પીએમ મોદી 18 મહિનાનો ડીએ બાકી નીકળે તેવી અપીલ કરી છે કે તેમ જણાવી દઈએ, કેન્દ્ર સરકારે કર્મચારીઓને નેશનલ કાઉન્સિલનો સંયુક્ત સલાહકાર સચિવ શિવ ગોપાલ મિશ્રાએ કેન્દ્ર સરકારને અપીલ કરી છે કે કોરોના મહામારી દરમિયાન રોકી રોકી રાખેલો 18 મહિનાનો ડીએ બાકી નીકળે છે. પીએમ મોદીએ લખેલા પત્રમાં તેમણે કહ્યું કે રાષ્ટ્રીય પરિષદ જીસીએમના સચિવ સ્ટાફ સાઇટ કેન્દ્ર સરકારના કર્મચારીઓને પેન્શનને ખલેલ પહોંચાડતા કેટલાક મુખ્ય મુદ્દાઓ પર તમારું ધ્યાન દોરવું મારું કર્તવ્ય છે. હકીકતમાં કોવિડ-19 રોગચાળા ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકાર જાન્યુઆરી 20થી 21 સુધીના 18 મહિનાના ડીએ ડીઆર ચૂકવણી અટકાવી દીધી હતી. શું છે ઇન્ટિગ્રેટેડ પેન્શન પ્લેટફોર્મ? આ પોર્ટલ પર ખાસ કરીને પેન્શન પ્રોસેસિંગ અને પેમેન્ટ સિસ્ટમ સંપૂર્ણપણે ડિજિટલ કરવા માટે બનાવવામાં આવી છે. તેમજ તેનું મુખ્ય લક્ષ્ય પેન્શન સંબંધિત સર્વિસમાં પારદર્શિતા અને કાર્યક્ષમતા લાવવાની છે. આ સિસ્ટમ સાથે સાથે પેન્શન પ્રશ્ન અને સેવાઓની વિગતો સિસ્ટમ દ્વારા મેળવી શકે છે, જે પેન્શન ફોર્મ ઓનલાઈન જમા કરી શકાય છે. તેમની પેન્શનની મંજૂરી પ્રગતિ વિશે એસએમએસ અથવા ઈમેલ દ્વારા પણ જાણ કરવામાં આવશે. પોર્ટલમાં ભવિષ્ય પોર્ટલ અને મિત્રો જો ઓનલાઈન ફરિયાદ સિસ્ટમ સમાવેશ કરવામાં આવશે. ભવિષ્ય પોર્ટલ શું છે? તો ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ અને ભવિષ્ય પોર્ટલ જેવા વિવિધ માધ્યમો દ્વારા પેન્શન ડિજિટલ સમાધાન કરવામાં આવી રહ્યું છે. ભવિષ્ય પ્લેટફોર્મ પોર્ટલ એક મુખ્ય ઘટક છે, જેનો ઉદ્દેશ્ય પેન્શનની પ્રોસેસિંગ અને પેમેન્ટ્સના એન્ડ ટુ એન્ડ ડિજિટલાઇઝેશન કરવાનો છે, જે નિવૃત્ત વ્યક્તિ તરફથી ઇલેક્ટ્રોનિક્સ પીપીઓ ઇસ્યુ કરવા અને ડિજીલોકરમાં જાય ત્યાં સુધી ઓનલાઈન સબમિટ કરવાની સુવિધા આપી છે. ભવિષ્ય પ્લેટફોર્મ 1 જુલાઈ 2017ના રોજ દરેક સરકારી વિભાગો માટે ફરજિયાત કરવામાં આવી છે. તો મિત્રો, આ હતી update. Thank you very much.